નમસ્કાર, ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. રાજ્યમાં.
ડુવા ગામે રમેલ દરમિયાન ભુવાજીની આગાહી, માંગીલાલ પટેલે પટેલ અંગે કરેલું વેણ ચર્ચામાં. થરાદ તાલુકાના ડુવા ગામે યોજાયેલ રમેલ કાર્યક્રમ દરમિયાન ભુવાજી દ્વારા કરવામાં આવેલ એક નિવેદન હાલમાં વિસ્તારભરમાં ચર્ચાનો વિષય બન્યું છે. રમેલ દરમિયાન ભુવાજીએ મારવાડી પટેલ સમાજના આગેવાન અને કોંગ્રેસના પૂર્વ જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન માંગીલાલ પટેલને સંબોધતા જણાવ્યું હતું કે બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીમાં ટિકિટ લઈને આવજો, જે અગિયાર હજાર મતથી જીતાડું તો મને ગોગ મહારાજ કહેતા. આ વેણ બાદ ગામ અને આસપાસના વિસ્તારોમાં રાજકીય ચર્ચાઓ તેજ રાજકીય ચર્ચાઓ તેજ બની છે. મારવાડી પટેલ સમાજમાં દબદબો ધરાવતા માંગીલાલ પટેલ અંગે કરવામાં આવેલી આગાહી ઘણા લોકો માટે આશ્ચર્યજનક બની છે. માંગીલાલ પટેલ સાંસદ ગેનીબેન ઠાકોરના નજીકના ગણાતા આગેવાન તરીકે પણ ઓળખાય છે. ધાર્મિક, સાંસ્કૃતિક પ્રસંગ દરમિયાન આ પ્રકારની આગાહી થતા સ્થાનિક સ્તરે લોકોમાં વિવિધ પ્રકારની ચર્ચાઓ ચાલી રહી છે. જો કે આ નિવેદનને લઈને કોઈ સત્તાવાર રાજકીય પ્રતિક્રિયા સામે આવી નથી. રિપોર્ટર રાણાભાઈ પારેગી, થરાદ.
ઠીક છે, તમારી જીત રાખે ભગવાન.
ખૂબ ખૂબ સ્વાગત.
જો હર જગ્યાએ તમારી મનોકામના દ્વારકાનાથ પૂરી કરી. જરૂર જો મારા ડોહાના ખેડે વળ્યા છો, કદાચ ધારાસભ્યની ટિકિટ લઈને આવેલો,
જય તારી
કદાચ જો ડોહાના ખેડે આયા હો હાચા મનથી અને ધારાસભ્યની ટિકિટ લઈને આવે અને અગિયાર હજાર વોટ જીતાડો તો ગણે દુનિયામાં ગોગો જીતાડો આવું છું હું.
બાપો ગોગા બાપો વીર.
આ મારા ગોગાનો વેણ હે, આ મારું વેણ છે ભાઈ. અરે આવો એ મેળા આગુ કું કદાચ ધારાસભ્યની ટિકિટ લઈને આવે, એંડારે ડોહાના ખેડે આવે, મારી પાવડી આવે અને અગિયાર હજાર વોટ જીતાડો તો દુનિયામાં ગોગો બોલતો હતો આટોને. આ મારી જીત છે.
જય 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 તારી બાપો ગોગા બાપો.
બે દેમાં મોગીલાલ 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 નું ન કરાવું તો મારું નામ ગોગો નહીં એમ કહું છું આટોને.
ખમા.
ભાઈ જા, તારી જીત જીત ને જીત, હર જગ્યા જીત. કદાચ તું એક હોત ને હેડતો કે ડોહાના ખેડે કેરા ભલાની ગુવાડીમાં ગોગો તેલવડામાં બેઠો છે, ઈ હાચો, ઈ બોલ્યો હાચો.
બાપુ ખરો ખરો
અને ધારાસભ્ય ટિકિટ પેલો આગુ બોલો કે અગિયાર હજાર વોટ ના મારા ઓકડા પડી ગયા.
ખરો ખરો
આ મારો વેણ હે.
ખરો.
એમાં હાર પેર થાય પો કોઈ તો એમ કે કે ભૂત બોલી તો કોક આ લાઈફમાં બોલો, જાહેર બોલે જેવું
તો ડોકરા પહેલી ગ્રાન્ટ તારી ડોકરા મોજમાં દિયા પહેલી ગ્રાન્ટ તારી ડોકરા. એ મારા ધણી વિકાસ રા કામ કરાવી ખૂબ ઘણાઈ આવ લોટ ઓફ આવ.
એ તમારે જે જશે કરજો. રેડી?
હા ઘણાઈ કરાવી આચો ખરો
મારી ગાયા હમો લમણો વાળવો વધારે મોને કહેતો તમને મળે એક દટા કરતો પાછો ધોણા પાજો બીજું કોઈ નથી, જો મજા કરજો.
બાપુ બાપુ કરાવી સો ટકા મને વિશ્વાસ.